જય માતાજી, જય સદારામ બાબા. મિત્રો, આજે જવાનું છે આપણે કાતરા. ચમ જવાનું છે? તો રસિકભાઈને છોકરો છે, તો એમને છોકરાની ઢૂંઢ આવે છે, ઢૂંઢ્યા છે, એટલે આપણે ઢૂંઢાડવા જવાનું છે. રેડી? તો હું રેડી થઈ ગયો છું અને મારી મમ્મી ચા પીવેલી છે, તૈયાર થઈ ગઈ છે. અને ભોણો કે મારે આબુ છે, આબુ છે, પણ ભોણાને પગે થોડી તકલીફ છે, એટલે ભોણો નહીં આવી કે ને ભોણો તો મારી હારે જ હોય, મોમાં હારે જ. રેડી? તો વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. અને કોણ કોણ આવવાનું છે, રસિકભાઈએ જેવું આયોજન કર્યું છે. રેડી? અમે અમે ઓય ઓય, શું દાન છે આપણે?
કાતરે.
ચમ?
ચેમ લઈ.
કને છે જેમ?
રસિકા છોકરાને.
એવું છે? ગમતી આવે છે જેમ?
આ ઉમરી.
ઉમરીથી. રેડી. તો મમ્મીની તૈયાર થઈ ગયા છે અને ભણો એ ભણા આમ બાબાને પગે દવા ચાલુ જ છે.
ભણો નથી આવવાનો.
ભણો પગે બળેલો છે, તો ચી દવા વધારે લગાવી એ કોમેન્ટ કરજો ખાસ. અમે તો બે બે દવા લગાવું છું, એક ઘોનું તેલ અને બીજી દવા કે ઓબાના પંત અને કોપરેલ. તમારા પાસે કોઈ દવા હોય તો કોમેન્ટમાં કહેજો, તો આપણે કોન્ટેક કરીને એ પણ લાવી દઈશું. રેડી? બાબા, તો વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. રેડી? હવે કાતરા, ડાયરેક્ટ કાતરા બતાવીશ તમને. માતાજી મિત્રો, અમે આવી ગયા છે કાતરા અને આવી ગયા છે કે ખોરલાથી મારા જીજુ અને અમે અમને બેહાર્યા છે બે જણે ચોપડી લઈને લખવા આજકાલનો. રેડી? અને આવ્યા છે બા, સારું છે? આજે માસી મારે, આજે બુન છે મારે, આજે ભાભી કાશીબેન ઘેરથી, આરતી ભાભી. આ મારી મમ્મી કોક લખાવે છે, કેટલા લખાવે છે? હા, છે મારા ડીકે. આ ડીકે સાઉન્ડ બોમ બનાવે લસા પર ખાસા બધા પૈસા લ્યો તારે આવરા વિડીયો મળે. ચલો છે ઋત્વિક, આનું નામ છે. રસિકભાઈને લાડે કયો છોકરો છે, એની ઢૂંઢ છે. આ ઢૂંઢે છે પણ હાલ રોવે છે. રેડી? મહેમાન હજી અડધા છે, અડધા બાકી છે. અને આયા છે અમારા ભાચી બા. બા, જય માતાજી.
જય માતાજી.
હા, તમે બોલ, જય માતાજી.
જય માતાજી.
આ બે બુનો માસી, આ એ મમ્મી, બે બુનો બેઠી છે. જય માતાજી. અને ઋત્વિક ભાઈ, હા, ઋત્વિક ભાઈ, રત્વિક, રત્વિક. ઋત્વિક ઢૂંઢે છે. અને જમવાનું બધું સાસ બનાવે છે, રોટી બનાવવાનું ચાલુ જ છે. જોઈ શકો છો. સાસ ટીનો, ટીનો મારે સાસ બનાવે છે. ખાટી બનાવે ભાઈ, ખાટી મોડે ના કરી દેતો. કેમ છો? જમવા આ બધા જમવા લાગી ગયા છે, એટલે જમવા નહીં પીરસવા. હા, ઠીક છે. અને બધા જમવા પણ બેસી ગયા છે. અહીંયા હમણાં હજી આગળ છે, અડધા ગયા છે, જમવા બેસી ગયા છે.
ડીકેજી ભોણા ચમ મોટે મોટે રોસ ખાવું છે? ખાવું છે? ખાવા તો આવ્યા. રોટલી લઈ ગયા, લઈ જા રોટલી.
પાડતા નહીં પડે.
વીડિયો બ્લોગ છે તો કેવું છે કે ખાવું છે? અમારે હજી જમવાની વાર છે, મોડા જમશું. રેડી? શું બા, મજા આવી ને?
હા તો હા, શું છે મારે ઠીક નથી ને કે આટલા પાછા આવ્યો.
બા હેડવું છે?
ના ભાઈ, આ તો બહાર આવી.
તો એવું નહીં આવે. મા માને બધો પ્રોગ્રામ પતી ગયો છે. રેડી, બધું મસ્ત. બધા જમી જમીન ઘરે જતા રહ્યા છે.
કોઈ નથી પણ ગમે કોક અને તો વડે જ રહે તો બીજું કોઈ તો
રસી તો નહીં પહેરી ગયો.
2 રૂપિયા લખવા.
કના
આ શિવરાજી મગન ના લઈએ. હા, બરાબર.
ચલાયા એવું બારે આવું નહીં?
15.
આનંદ નથી ભાતો.
હે, એવું
અમે તો ભાતો આનંદ.
બાકી આ તો બહાર આવે છે.
આ તો બહાર એમ ત્યાં કઈ લીધા છે.
તો કેવું
દાવાડા લઈ જા.
હે, લઈ જાઓ, લઈ જાઓ.
હે દાવડ આબુ છે?
હા, બોલો.
હડો લઈ જુ.
હા, કોણ છે?
આજે.